મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે દૈનિક વ્યવહારની અંદર આજે થોડી ઘણી મુશ્કેલી પ્રાપ્ત થતી જણાશે. અગત્યના કામકાજની અંદર આજે થોડી ઘણી સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર કારણ વગરની ચિંતાથી દૂર રહેવું જોઈએ અને આવક અને જાવક આ બંનેનું પ્રમાણ સમાંતર જળવાઈ રહેતું જણાશે. આજના દિવસની અંદર બને ત્યાં સુધી મેષ રાશિવાળા જાતકોએ કોઈ પણ ધર્મસ્થાનની અંદર દર્શન કરવા જવું અત્યંત લાભદાયી રહેશે. વાત વૃષભની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સામાજિક કાર્યની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળી શકશે. પારિવારિક પ્રવૃત્તિથી તમારું મન પ્રસન્ન રહેતું જણાય ને સંતાનને લગતા પ્રશ્ન હશે ને તો એમાં તમને ચિંતાનો અનુભવ થતો જણાય. વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળી શકશે. ગાય માતાની સેવા કરવી આજે અત્યંત તમારા માટે લાભદાયી રહેશે. મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે પારિવારિક જીવન આજે તમારું સુખમય બનતું જણાશે. વ્યવસાયને લગતા કામકાજમાં તમને સારો લાભ મળી શકે અને વડીલો તરફથી આજે તમને સુંદર મજાના આશીર્વાદ પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને વ્યવસાયની અંદર નવી નવી તકો પ્રાપ્ત થતી જણાય. આજે બને ત્યાં સુધી મધુરાષ્ટકમનો પાઠ કરજો, અવશ્ય લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર આજે સુંદર મજાનો લાભ મળી શકશે. મન થોડુંક ઉદ્વેગમય રહેશે. સમજદારીથી કામ કરશો તો અવશ્ય સારો લાભ મેળવી શકાય ને નાના મોટા રોકાણની અંદર આજે સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજે અચ્યુતાષ્ટકમનો પાઠ કરવો અવશ્ય તમારા માટે લાભદાયી રહેશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક કરવી છે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે સાધારણ કામકાજનું બંધન આજે રહેતું જણાશે. આર્થિક બાબતની અંદર થોડી ઘણી તકલીફ રહેતી જણાય ને આજે અકારણ ચિંતા તમને થોડું ઘણું નુકસાન કરાવી શકશે. પરિવારની અંદર સામાન્ય ખટરાગ રહેશે, પરંતુ તમે તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા આ ખટરાગને દૂર કરી શકો. આદિત્યાય નમઃ આ મંત્રનો આજે જપ કરજો, પોઝિટિવ ફાયદો રહેશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આજના દિવસની અંદર તમને પરિવારનો સંપૂર્ણ સ્નેહ અને સહકાર મળતો જણાય. ખર્ચનું પ્રમાણ સાધારણ માત્રામાં રહેશે અને નવું રોકાણ આજે તમને સારો લાભ આપી શકશે. દાંપત્ય જીવનની અંદર થોડા ઘણા મતભેદ રહે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસમાં વિષ્ણુ ભગવાનના મંદિરે દર્શન કરવા જવાનું, ગુલાબનું પુષ્પ અર્પણ કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કોલર વાત તુલાની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આવકના નવા નવા દ્વાર ખુલતા જણાશે. શાસન અને સત્તા આ બંનેનો તમને સુંદર મજાનો સહયોગ મળી શકે. મનની ચંચલિતતા ઉપર કાબુ રાખશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. ભાગીદારીવાળા કામકાજમાં સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવાનો?
તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસમાં ગાય માતાની સેવા કરવી અત્યંત લાભદાયી રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. આર્થિક બાબતની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળતો જણાય. વાણી ઉપર સંયમ રાખવો બહુ જરૂરી છે હો. કટુ વાણી તમારા સંબંધોને બગાડી શકે એમ છે. અકારણ ખર્ચની અંદર સાવધાની રાખજો અને તમારા કામકાજમાં આજે તમને યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થઈ શકે. વિષ્ણુ ભગવાનના મંદિર આજે દર્શન કરીને પીળા કલરની મીઠાઈ અર્પણ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વ્યક્તિગત કામકાજની અંદર આજે તમને પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે. મહેનતના પ્રમાણમાં સારું ફળ મળી શકે અને પરિવારનો ઉત્તમ સ્નેહ અને સહકાર મળતો જણાય. વ્યવસાયિક બાબતોની અંદર આજે સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ આપશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર આજે અનુકૂળતા રહેતી જણાશે. કામકાજના સ્થળે આજે આનંદની અનુભૂતિ થાય ને ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યની આજે ઉત્તમ પ્રકારની તકો પ્રાપ્ત થઈ શકે. પ્રિયજનોનો આજે સ્નેહ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. લક્ષ્મી અને નારાયણ ભગવાનની પૂજા આપને પોઝિટિવ રિઝલ્ટ આપશે. કોલર મિત્ર, વાત કરવી છે કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પોઝિટિવ થિંકિંગ તમને સારો લાભ અપાવશે. પ્રેમ સંબંધોની અંદર આજે અનુકૂળતા રહેતી જણાય. સ્વાસ્થ્ય બાબતે થોડું ઘણું સાવચેતીપૂર્વક કામ કરવું તમારે બહુ જ જરૂરી છે અને પરિવારની અંદર સાધારણ ઝઘડાનું પ્રમાણ, ક્લેશનું પ્રમાણ રહેતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ આજના દિવસમાં? બને ત્યાં સુધી સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. શ્રીમદ ભાગવતના પ્રથમ આ શ્લોકનો પાઠ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આર્થિક ક્ષેત્રની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. પરિવારની અંદર સુંદર મજાનો સહયોગ મળી શકે અને વ્યવસાયની અંદર સામાન્ય ચિંતા રહે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વિરોધીઓથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવાનો છે? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો અત્યંત જરૂરી રહેશે.